સુરતના અઠવા ગેટ, મજૂરા ગેટ, ઉધના દરવાજા, માન દરવાજા, સહારા દરવાજા અને દિલ્હી ગેટ, આ બધા વિસ્તારોથી આપણે કદાચ જ અજાણ હશે અને આ બધા વિસ્તારોના નામ સાંભળીને આપણા મનમાં ક્યારેક ને ક્યારેક તો વિચાર આવ્યો હશે કે આ બધા વિસ્તારોને ગેટ કે દરવાજાઓના નામથી શા માટે ઓળખવામાં આવે છે? તો મિત્રો, તમને નહીં ખબર હોય તો અમારા ચેનલના આ સુરત વિશે અનોખી વાતોના એપિસોડમાં જોડાયા રહો.
ઈસવીસન 1664માં છત્રપતિ શિવાજીએ સુરત પર હુમલો કર્યો, ત્યારબાદ હુમલાઓથી રક્ષણ મેળવવા માટે સુરતની ફરતે એક દિવાલ બનાવવામાં આવી, જેના અનેક દરવાજાઓ હતા. આ દિવાલને આલમપનાહ તરીકે ઓળખવામાં આવતી હતી. ઈસવીસન 1715માં સુરતના સરદાર હૈદર કુલી ખાનના સમયમાં ખંભાતના સુબા અકીલ ખાનના હાથે વરિયાવી દરવાજા આગળ આલમપનાહની પહેલી ઈંટ મૂકીને કોટ બનાવવાની શરૂઆત થઈ. આ કોટની લંબાઈ 5.5 માઇલ, ઊંચાઈ આશરે 20 ફૂટ અને પહોળાઈ 8 ફૂટ જેટલી હતી. આલમપનાહ કોટમાં વરિયાવી દરવાજા, દિલ્હી ગેટ, સહારા દરવાજા, ઉધના દરવાજા, અઠવા ગેટ, મજૂરા ગેટ જેવા દરવાજાઓનો સમાવેશ થતો હતો. શહેરના વિકાસની ઘેલછામાં એક પછી એક આ દરવાજાઓનો નાશ કરવામાં આવ્યો. આજે જે માત્ર વિસ્તારોના નામથી જ ઓળખાય છે.
તો મિત્રો, તમને આ સુરત વિશેની અનોખી માહિતી ખબર હતી અને આ માહિતી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી સુરત વિશે અનોખી માહિતી લઈને ફરી બીજા એપિસોડમાં તમારી સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો Tv92 Gujarat, ગુજરાતનો અવાજ.